મારી માં કેટલી ભૂંડી છે, મને જાવા નો દીધી. નોરતા હે તોય ગરબે રમવા નો જવા દીધી. ઓલ રાધડીએ બિસારીએ મને કેરુનું બે ત્રણ દી અગાઉ કીધું તું કે માર ઘરે આવજે ગરબે શીખવા. ઈ મને શીખવાડીને કેવું અસલ આવડે તો માર બાએ મને જવા નો દીધી કે હટ ભારો કરી આય. હું આમ જ કરતા હોય દરરોજ.
હે, તારે મમ લેવું હે? એ તને હમણે દુકાને જ મમ લઈ દઉં, પણ આ સોડી હવારની ભારો કરવા જઈ યા નિયા રહે, હજી નો આવી, વાડીએ જવાનું મોડું થયું.
મારા રોયા મહણિયા છોડીની વાટ જોઈને હું ઊભો હો. આમ મરીને વાળીએ ઈ વાળી આવશે તો ઘરના કોણ કામ કરશે?
એ તે એમાં આટલી બધી ધુઆ ફુવા હું થા?
આમ છાના માના વાળીએ મરો ને.
એ હાલ બટા હાલ.
ઈને જે ઘરના કામ કરવાના.
આ નો હટકે આપણને સાહેબ.
બાપરે બાપ, બાકી ડોક અકળાઈ જાય, કેટલો ભારામ વજન હતો. આહા, અરે અરે, આ ઘરે ઉઘાડું છે. આ માર બાની વાડીએ નહીં ગયા હોય, મારે કેમ રમવા જાવું? આજ તો ગમે ઈ થઈ જાય, રમવા જાવું છે. હું સાનું માનું જાવું પણ રમવા જાવું છે. જોઈ જોવું પડશે. આ લે લે, આ તો સામો પડી ગયો. માર બાની કોઈ ને માર બાપુ ને માર બાઈ ને. આ એટલે હવે મજા આવશે. હવે હું જઈશ રાધડીને ઘરે ગરબે રમવા. હવે માર બાની પાસે આવે ને તે પેલા હું ઘરે ઘરે ગરબે રમીને પાછી વી આવું.
આયા તો તોય નથી. લે આ થપલી ગલે ગોગો ગાવ. ઈ તો કમાલ ઉગાલું. એ થપલી થપલી ખમાલ ઉગાલું. લે હું એક ધોગો ગાઉં છું હો. થપલી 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 થપ.
એ મૂંગો મય મહણિયા, મારે ગરબે શીખવા જાવું છે. આવી ગયો ગરબે ગરબે કીધો.
પણ મને એક ધોગો ગાવા દે મને, અને એક ઉપો દેતી તને. ઊભી લે, હું એક તારો ઘોઘો ગાવો. થપલી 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 થઈ મોતી, થપલી આવી થાયમાં, ધોગો આયો નાઇલમાં, ટોકલીનો તમકાર, થપલીનો ખમકાર, થપલી.
એ મૂંગો રે મૂંગો રે, તારે કે ખાર તું સપી સપી કરતો. એ આમ વેતી નો થા, વેતી નો થાની એક તો માન માન ગરબે રમવાનો મોકો મળ્યો હોય.
આય મારી પણ એ થપલી, એ એક લુપો તો દે, મેં તમારા ગલે ધોગો ગયો.
એ વિયો જા.
એ એક લુપો દે. આ તો દે કોલા પાણી દે, આ ગલે ગાવા દે મને.
કેવી મજા આવશે. લે રેખલીની હાથ કરતી જા. રેખલી, એ રેખલી બારી ગુડાને. એ હાલ,
અરે માં, મને તેમ કે કોણ રાડ્યું પાડે હે, શું હે?
ઈ ભલામણી ગરબે શીખવા હાલ, મજા આવશે. નોરતામાં કેવી રમવાની મજા આવી.
હવે મુય મારે કેટલું કામ હે, મારા બાપા આવે ને તો ધોકાઈ નાખે. કામ કરવાનું કીધું, મારે અત્યારે ના હાવરામાં કલાક પછી જઈશું.
એ મને મારા બાપાએ કામ કરવાનું કીધું તું, ઈ કામ પછી કરશું. અત્યારે હાલ ગરબે શીખવા. ઓ રાધડીને ઘરે વાઈટ જોઈતી હશે, હાલ.
એ રાત્રિને કીધું હે કે મુય રાત્રિને કેવું ગરબે રમતા આવડે, મજા આવી જશે.
એ આ રાધડીને ઘરે જાવું છે. એ હાલ જલ્દી.
આ કામ મૂક્યું પડ્યું. એ બા, હું હમણાં આવું હો. એ મને મારી બા શાય નો ના પાડે જાવે ને.
એ હાલ જલ્દી.
હાય લે, બધુંય કામ થઈ ગયું. હવે છે ને ધાબા માથે જઈને હું અસલ મજાનો ગરબો શીખી લઉં અને ઓલિયું આવે ને તો છે ને અસલ મજાનું રમી નાખું. આ ગામમાં છે ને આ રાધડીનો જોટ પડવો જોઈએ. આ ટીરીઓ તો મારા બાપુ લાવ્યા છે મારા હાથથી સ્પેશિયલ ગરબે રમવા. હવે ઓલિયું આવે ને તો હું ચાલુ કરીને રમવા માંડું.
મલું બેટું મને કોઈ રૂપિયો કે કોઈ તેલ દે કાંઈ દેતું નથી. લે આ ટપુલા બાપાને ગલે ગોગો ગા. ટપુલા બાપા તો છે. એ ટપુલા બાપા, એ એક ઉપો આપજો, હું તમારો ગોગો ગાવ હો. નહીં તમને માં
હા હા ગા.
ઓય લાવ ટપુલા તું મોટો આવલો મોટો GANDO દે રૂપિયા દે નહીં ટપુલો થાનો લે નહીં. લાવો ટપુલા બાપા એક ઉપો લાવો.
એ ડોહા,
લ્યો
આ રૂપિયા હતો
એ શીખના વેડા કરીમાં એ રૂપિયો દઈ દે છોકરાને કેવો ગોગો.
તારે કમાવા જાવું છે. હા, કમાવા મારે જાવ.
એ લાવો ને. માજા માજા.
એ રેવા દે.
યો પૂરા કરતો.
આ ડોહો તો પણ કોક છોકરા માર ઘોઘો ગાવા આવે તો ગાવા દેવાય.
આ તું સાની માની આમ ઘર ભેગી ચાલે, નકર હમણાં ઢોકાવી નાખી તને.
એ રાધડી, આ શા જઈ મારી માં રાધડી?
પણ મારી માં બે થઈ ગઈ હો. આમ સાંભળ તો ખરી, ધાબા ઉપર ટીરિયા વાગે છે. મારી માં આપણી બાઈકે નો રહ્યો. હાલ જલ્દી ધાબા ઉપર.
આ કેવી ભૂતના પેટની પાકી છે. આમ જો, આ એ તોય આમ જો, ઈ ભલે ગમે એવું રમતી હોય પણ હે ને એ પેલો નંબર તો હું જ લઈ જોજે હો.
ભાઈ ગુંડી લાગે છે, હું પેલો નંબર લઈશ હોય ને લે.
ખબર કોને હારું આવડે. હાલ ગાય ગા.
આ આમ જોતો, આ બંધ કર તો ઘડી.
લે આ રેખલી, તું મને શું કહેતી હતી કે રાધડી માર પાકી બેનપણી, કા જોયું ને એકલી એકલી રમે હે ને તાર વાટે જોઈ.
મોય જોઈને તારા હાથથી મારે હા ભરવું પડે છે. આમાં તો હું તને કેટલી મારી બેનપણી માનું, તારા વિના આવું છે હંગવા એકલી ન જાતી.
પણ રેખલી, એવું નતું, તને ખબર છે ને મને તો ગરબે રમવાનો કેટલો બધો શોખ છે. મેં કીધું આ ચારે આવશે ઈ આવે ને તા કીધું એકલી એકલી રમવા માંડું, એટલે રમવા માંડી.
તે તને શોખ હોય તો કૂતરી ભૂતના પેટની, અમને નો શોખ હોય. આમ હાલો વગર હાલ.
તે હારું હાલો આપણે બધી રમી.
એ રાધડી, એ રાધડી,
તું કહેતી ને કે ઈ ઓલી રાધડીના ખીરે છે સપલી આપડી.
એ મારા રોયા મહણિયા ધાબા માથે જો ટેપ સાંભળતું હોય એવું લાગે હે મને.
પણ
યા મની યા હશે.
હું ક્યાં એટલું હાંભળું છું હવે?
હાલો હાલો સટ હાલો. આ તો મારી મારી ટાટિયા ભાંગી નાખું ના. ઘરે બોલ કઈ કામ ન કર્યું. અરે અરે, એ આમ તો જો મારા રોયા. એ તને હું ઘરે કામ કરવાનું કઈ આવી છે ને આયા શું ગુડાણી?
પણ બા હું રમવા આવી હતી, ગરબી શીખવા આવી હતી, નોરતામાં રમવાનો જ આવું હોય હાંજે.
તે મેં તને શું કામ છીંધી નાખી? તારી માં મીંદડી દૂધ ચોરીને વઈ જાય.
પણ બાણું તમે ખુલ્લું મૂકીને વહી જતા, હું ધમકની વાસી આવી પૂરી.
પછી તો હામી થાય, હામી થાય, હામી થાય.
સા વગરનો રાખ્યો, સા વગરનો, અને ઠેઠ આયા ધક્કો કરાયો અમને. આ માર ઘર ભેગી થા તો નવરી છે.
અમે કાંઈ નથી એમ કીધું કે હાલ ગરબે રમવા એમ.
એ સાની મની રે ને તારો વારો છે હવે.
તે પણ ઈ અમાર ઘરે આવી એટલે અહીંયા લઈને આવી હું કાંઈ એમ ન આવી.
લે હજે તો આયા નજર રાખીને ઊભી હોય.
મને દીવે ભૂખ દીધી આ છોડ્યું એ તો.
એ તમારે છોડીને શોખ હતો રમવાનો એટલે આવી હતી. શું
હવે સાની મની બે રે ને તું તો
નાના મોટાનો ટાળો રાખ, ટાળો.
આ તો કેવા છે હાવ નહીં?
ઊભી છે ને આમ ગુડાને.
હાલવા માંડ, હાલવા છાની માની.
કાલી રેખલી, હું તને કહેતી હતી ને કે આને લવાય જ નહીં, તોય લઈને ધોડી.
એ પણ મારે તો મુય સાનું માનું આવું તું તા તો મારા પેલા તો માર ઘીરે ટપકી પડી એ એકલી. એ ગરબો ગાવા હાય, ગરબો શીખવા હાય.
પણ એના લીધેથી આપણે કેટલું સાંભળવું પડ્યું.
એ મારો સાલું કરીને ઈ જાય તેલ લેવા.
હારું આપણે તો રમીએ
આપણે રમી મને કાંઈ માર બા ના નહીં પાડે.
તો હારું, મને કોઈ નો ના પાડે હો.
માર બા તો વાય નહીં આવે. એ રાખડી હવે બંધ કરી દે, નકર હું માર બાપા ની આવે ને તેમ થઈ ગયો. માર બા કાંઈ નો કે, પણ માર બાપા રાની બહુ ભૂંડા હે.
હા તે હારું હાલ, મારી ઘરે કામ છે, મને કઈ કેત નહીં પણ કામ તો કરવું પડે.
એ મુય આવજે ગરબે રમવા હો.
હા તે હારું, હાંજે ભેર્યું થઈ પાછી.
અહીંયા સરે આવજે અને માર વાટે રીજો મને હાથ પાડવા આવજો, ને એકલી એકલી આય રમવા મંડી ન્યા મંજો રમવા.
એ હો. એ ના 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 તો મને બીક લાગે, કેટલાય બધા છોકરા, હું તને બોલાવીને જ જઈશ.
એ હારું તો તું બહુ ડાય મારી બેનપણી. અને ઓલી સપલી તો નકરી ખોટી છે. મેં તો હતી ને એટલે એમ કીધું તું કે ઈ મારી પાકી બેનપણી, પણ તું તો સો જ તે મારી પાકી બેનપણી.
એ તો મને ખબર છે. હાચું.
હારું હાલો જાવ હો.
હારું હાલ, અને હું હાંજે આવીશ હો પાછી.
એ હો.
હારું, હું થોડું કામ કરી નાખું. આ લેતી જો બેઠું.